ભરૂચ નેશનલ હાઈવે નંબર 48 પર અસુરિયા નજીક અકસ્માતની ઘટના બની હતી. રાંધણ ગેસના ખાલી બોટલ ભરેલો ટેમ્પો પલટી મારી જતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિ સંભાળી હતી.
પ્રાપ્ત માહિતી અનુસાર મંગળવારે વહેલી સવારે ભરૂચ નેશનલ હાઈવે નંબર 48 પર મુંબઈ તરફથી એક આઈસર ટેમ્પોઝ નંબર MH 15 DK 95.99નો ચાલક રાંધણ ગેસના બાટલા ભરી વડોદરા તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન અશુરિયા પાટિયા પાસે પસાર થતા ટેમ્પો અચાનક પલટી જતા હાઈવે ઉપર ગેસના બોટલો ફેલાઈ ગયા હતા. ગેસના બોટલો માર્ગ પર પડતા એક સમયે અન્ય વાહન ચાલકોમાં દોડધામ મચી જવા પામી હતી. પલટી મારેલ ટેમ્પો રસ્તા વચ્ચે જ પડતા થોડા સમય માટે ટ્રાફિક અવરોધાયો હતો. જો કે ઘટનાની જાણ નબીરપુર પોલીસને થતાં પોલીસનો કાફલો સ્થળે દોડી આવ્યો હતો અને સુરક્ષાના ભાગરૂપે ફાયર ફાઇટરો પણ આવી પહોંચ્યા હતા. અકસ્માતમાં ઘાયલ ટેમ્પો ચાલકને 108 એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. રસ્તા પર પડેલ ટેમ્પોને પોલીસે ક્રેનની મદદથી સીધો કરી રાંધણ ગેસના બોટલને સાઈડમાં હટાવી હાઈવે ક્લિયર કરાવી વાહન વ્યવહાર પુનઃ કાર્યરત કરાવ્યો હતો. જો કે સદનસીબે ગેસના બોટલો ખાલી હોવાથી મોટી દુર્ઘટના બનતા ટળી હતી, જેથી સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. Sachin Patel, Hind TV news, Bharuch.